આજે સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે અલગ અલગ ઝોનમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાય છે, ત્યારે આ વખતે સુરત મહાનગરપાલિકા દ્વારા રાંદેર ઝોનમાં સ્વાતંત્ર્ય પર્વ ઉજવાયો હતો, જ્યાં ધ્વજવંદન સાથે સુરત મનપાના કર્મચારીઓનું ભવ્ય સન્માન પણ કરવામાં આવ્યું છે. સુરત સહિત સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા સ્વતંત્ર પર્વએ ધ્વજવંદન કરાયું હતું, તો સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ભારતના રાષ્ટ્રીય પર્વ સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા રાંદેર ઝોનના જહાંગીરાબાદ ખાતે આવેલા રાધે પાર્કની સામે અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. આ સમયે સુરત મનપાના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહેવા પામ્યા હતા. અને ત્યારબાદ રાષ્ટ્રગાન સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આ શુભ સવારે આપ સૌને સુરત શહેરના પ્રથમ નગર સેવક તરીકે વંદન કરી કોટી કોટી શુભકામના પાઠવું છું. આજના આ શુભ અવસરે પધારેલા સૌ બાળકો, વિદ્યાર્થીનો, નગરજનો, નગર આજે પારસી નૂતન વર્ષના વિશેષ અવસર પર સમસ્ત પારસી પરિવારને મારા નવરોજ મુબારક. ભારતને પારસી સમુદાયની સંસ્કૃતિ અને પરંપરા પર ખૂબ ગર્વ છે. આ સમુદાયે આપણી રાષ્ટ્રીય પ્રગતિને નોંધપાત્ર રીતે સમૃદ્ધિ બનાવી છે. આ સ્વતંત્ર દિવસ ભારત માતાના તમામ સંતાનો માટે, ભલે તે દેશમાં હોય કે વિદેશમાં, આજના દિવસે દરેક લોકોને દેશ પ્રેમની ભાવનાને વધુ ઊંડો અનુભવ થાય છે. આ અવસર પર આપણે તે અસંખ્ય સ્વતંત્ર સેનાઓને અને ક્રાંતિકારીઓને કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ છીએ, જેમણે આપણને આઝાદી અપાવવા માટે સંઘર્ષ, ત્યાગ, બલિદાનના મહાન આદર્શો રજૂ કર્યા છે.
સુરતમાં સરકારી અને અર્ધ સરકારી કચેરીઓમાં સ્વતંત્ર પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. તો સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં અનેક કર્મચારીઓનું સારી કામગીરી બદલ સન્માન પણ કરાયું હતું. તો ફાયર વિભાગ દ્વારા આધુનિક મશીનો, ટેકનિકો અને અવનવી સર્વિસીસ દ્વારા અપાતી સેવાઓનું live પ્રદર્શન કરાયું હતું. Bureau report, G twenty news.